ગોંદાદા એ છોકરા લેવા જાત વળ ગઈ ક્યાં હે ગોંદાદા ક્યાં હે?
વાહે પડે જાય ગોવિંદ લાગુ હોય છે.
હાઈ કા તું
પાતોડી પાતોડી પાતોડી.
હાલો હાલો, ઉતારી લો પછી.
હા, ઉતારી લો પછી વિજયા જઈએ પાછું.
હા, એમ કાંઈ કા વયા જઈએ વાટે છીએ હવે.
જય રામ, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? પણ હું પણ મજામાં હું. તો સ્વાગત છે એક આપણા નવા વિડીયોમાં. તો આપણે જો હવે નાહી ધોઈને તૈયાર થઈ જશે અને સિરાઈ પણ લીધું ને આંકોર આપણે થોડાક હીરા બેહાર્યા છે. હવે હીરા બેહાર્યા ને થોડાક બેહારવાના છે ને થોડાક બેહારી દીધા, તે એટલે હવે બેહારી દેવી. અને અમારા જયશ્રીબેન આંકોર હવે તૈયાર થાય છે.
ચીતરા બીતરા જો છૂટા એમની.
હજી એને નાવાનું બધું બાકી છે કા? બાકી હે?
હા.
તો નાઈ લો.
રોજ રોજ નાખી ને. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અને આપણે જ આવી છીએ વાડીએ, કારણ કે અહીંયા સંજયભાઈના ઓલા 500 ખાડા કરવાના રહી ગયા છે બાકી, એટલે જવાનું થાય છે વાડીએ. અને તારે હીરા બિહારીને ભણવાના.
મારે થોડાક હીરા બિહારવાના છે, બિહારી દઉં પછી શરૂ કરવી. કાવરત તમે પાછા નહીં આવો?
હા, અમારા વૈયા આવીએ ને. તો હાલો આપણે થઈ જઈશું હાલતા વાડીએ. મારે જો આ ગાડીમાં જવાનું છે કા.
હા
તો આવીને છે તે એમાં ઘડીક ખાંભા ખોર્યા કાં આયલા.
હા હા, પડ્યા.
અને હા, અને પછી નાસ્તો કરવા બેસી ગયા છે.
હા.
હા, આમ શું છે?
નાસ્તામાં શું છે થોડી?
આ છે ગોળ છે, આ ખોખા છે, ગોળ છે.
અને પાણી પાણી ક્યાં
પાણીની બોટલ અહીંયા પડી છે. હા રે.
આ પડી પપ્પા.
ક્યાં લાઈટ શેર કર્યો કે આ કે
તો હાલો થોડાક થાકી ગયા છે, થોડીક ભૂખાઈ લાગી ગઈ છે, એટલે આપણે હવે પેલા નાસ્તો કરી લઈએ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કે હું તો બહુ કે
આ કોણ કરે?
આવડે છે એવું બોલતા?
હા, બધું આવડે. કે તો કેમ એને જાણી ગયેલું. લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જરૂર. ક્યાં કરી હા એમ.
તો હાલો હવે નાસ્તો કરી લેવી પેલા. હા.
કેમ છોડી એકલી એકલી રમતી હતી? હે,
એકલે એકલી ક્યાં રમતી હતી? હે, આ મારા બાપાને કે એકલે એકલે રમતી એમ કે તો એકલે એકલે રમતી એમ કે એકલે એકલે રમતી.
આમ સામું તો એકલી એકલી રમતી હતી. શું કામ?
શું કા બસ, પણ તો બહુ ડિસ્કો કે પણ હરકી ઉભું રહીને કે તો ડિસ્કો જ આવડે છે તમને તો.
એને ડિસ્કો બહુ આવડે.
બસ બસ.
પછી જોઈતી હોય, મજા આવતી હોય એટલે યાને ને યાને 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 જોઈતી હોય છે ને વિડીયોમાં, એટલે મજા આવતી હોય.
પૂછી લો, પૂછી લો.
તો આ જો બધા થાંભલા કરી દીધા ઊભા
હવે કામ થઈ ગયું છે પૂરું,
અને આમ પાઇતે કરી દીધા છે.
બધું કામ પૂરું થઈ ગયું છે ટાઈમે.
હા, અને હવે શું કરવાનું?
હવે વહી જઈશું ઘરે.
હવે જે ખાંડવાના નથી, હું વેચ દઈશું ફેર. હે, આ સીધા હરખા કરીને ઓલા નથી ધોઈ નાખવાનું.
હા, એ બે ત્રણ હવે એક બે ખાંડવાના છે.
આ એક થાંભલો તો તમારે લેકે નહીં દેખાય.
હવે એક બે ખાંડવાના છે, બાકી પૈસા તો હવે કાંઈ એટલું બધું રહ્યું નથી આજનું કામ.
આ જો હજી ખાલી ઊભા મેક્યા છે હજી આમ હરખા કરવાના છે ને પાછા. હવે વાગી જશે એ છોડે.
હા, કોઈ પણ શેડે
હવે કોઈ કૂતરું રમાડવાનું છે? હે,
આંક્યોની સાઈડમાં નહીં હોય, આંક્યોની છે બહારની હોય છોકરી.
એ ખબર દોરે દોરે હાલી જાય.
હાલો તો આપણે છે ત્યાં એટલા ખાડા કરી રાખ્યા છે.
એક બે ખાંડવાની રહેશે.
હા હા,
ના બળુભાઈ આવી જશે આપણે.
એને ઘરે આવવાનું છે એટલે ગાડીમાં. હા, એને પપ્પાનો ફોન આવ્યો હતો.
કુલદીપભાઈ હાલ્યા આવે
અને ઓલી તો કૂદો હાલવા આવે છે. ચાલો થોડા બે કેટલા ત્રણ બાકી લાગે
બે લાગે.
એટલે બે જ તે કા.
હા, બે કયો ખાંડ નાખ્યો?
આવડો આ ત્રીજો ક્યાં જાય?
ચાલો ખાંડ નાખ્યો તો બે નહીં ત્રણ.
ત્રણ આવડો આ ક્યાં જાય? આ જોઈ
હા,
નથી.
આપણે છે તે વાડીએથી વી આવ્યા હતા ઘરે અને પાછા નાહી લીધું છે. ના જોવો, કારણ કે આજ બફારો જ એવો હતો ને વગર પાણીએ નાહી લીધું હતું, એટલે પરસેવો જ એટલો વળ્યો હતો એટલે ઘરે આવીને નાહવું જ પડે એવું હતું, એટલે આપણે નાહી લીધું છે. અને એમ પા જો લુગડા ધોવાનું કામ ચાલુ છે. હા,
ઘરમાં
ઘરમાં રૂમમાં કપડાં ધોવે છે જયશ્રી ને બે. જોવો ખરા.
બહાર ક્યાં ધોવે? તડકો છે.
તો પેલા તારી લેવા છે, ખાઈ લેવું છે?
હું કરું કિશન બરફ લેવા મોકલો.
હાલે સીધું ભાઈ ફોન બંધ કરીને ઓલ બરફ લેતો જા, આપણે ખાઈ લેવી જાસ ને. હે, અમારે સીધુભાઈ જાય છે બરફ લેવા.
કોણ આરો લઈ જાય?
ફોનમાં મેકતો જા, એક હાથમાં બરફ નહીં આવે સરખું પકડાય છે નહીં, મેકતો જા. હા, હોલર પણ ખિસ્સામાં નાખશે આજે.
બે કામ થોડી ખાઈ
હાલો તો આ સીધુભાઈ છે ને બરફ લઈને આવે ને ત્યાં સુધીમાં જેટલા તરવાય એટલા તારવી નાખશે નહીં.
ચીપણું ઊંધું વાળો, હાલો તમારે પાણી કાઢી દેવાનું.
હા, એવું છે.
હા,
તો હાલો પાણી કાઢી દઉં. હાલો તો પછી આગળ મળવી બપોરા બપોરા કરી.
કામ સીન દેવું છે.
જો હિંગી દેશે કામ.
કપડા ધોઈ દઈને કાઢી દેશે. એક દિન બે દિન કપડા,
હા,
બે દિન કપડા એકલા થઈ જાય.
તો સારું હાલો તો આપણે છે તે ઘડીક અહીંયા હીરા અને લોટ કરી વાળ્યો છે પૂરો. અને આમ પા જો પતુડી આવી છે રમવા. શું કામ આવી છે? ચોકલેટ લેવાની છે કે બીજા કા પાસે? હે, એકલી એકલી રમતી હતી? હે, આમ સામું જોતો એકલી રમતી હતી. હવે કેમ પાછા? હે, આને શું બનાવવાનું?
ખીચડી ખીચડી કટી ખીચડી કટી.
હે જયશ્રી બેન ને?
ભાગનો કોથળો લેવા આવું ને, ભાગનો કોથળો લેવા
હે લે, હા, પણ એમ લાગે છે ને.
આયો છે. ભૂખ લાગી છે
તો હાલો આપણે છે તે બીજો લોટ લેવા જવાનો છે અને આ લોટ એ લઈ આવી આપણે.
પપ્પા, મારા ગામમાં આવું છે.
ના ના, નથી આવવું.
મને ભાગનો કોથળો લઈ દીજો, મારે આવું છે. ઘરે પડ્યું છે
ઘરે પકડ્યો પડ્યો છે ઓલી ભૂંગળીની, આપણે ભૂંગળીની એવું નથી,
તો એ નથી ખાવું, ગયું નહીં,
એ ખાવાનું હોય અત્યારે. તીખું કે ભૂંગળી તીખી જ છે.
એટલું ઠીકું નહીં, થોડુંક થોડુંક ઓછું તીખું, થોડુંક ઓછું તીખું, ઓછું ઓછું તીખું, થોડુંક. આલો આમ ભાગ ખાવી આવી, આલો ભાગ ખાવી.
<laughs> શું કરે?
આ કાવી જાવી, બાકાવી જાવી, આમ
લે.
કમેટી શું હે?
હું કઈ જાય, શું કરવાનું હે?
અડુંગરા વાગાવ આ બુદાના ખાય છે તમને.
તો હવે હું છે તે બિહારમાં મીણો છું હીરા. પેલા છે તે લોટ લઈને બીજો લોટ લઈ આવ્યો અને હીરા બિહારમાં મળી ગયો. કાંઈ ના, ટૂંકો લોટ જ છે, થોડાક હીરા છે બિહારવાના. પછી તૂટે એટલે બીજા લઈ આવશે. તાર મમ્મી શું કરે છે જોઈએ જા તો શું કરે.
તો હાલો, મારી મમ્મી રસોડામાં છે, શું કરે છે એ તમને બતાડું છું. મમ્મી, તું શું કરે છે?
લાપસી બનાવું છે, લાપસી.
તો જો, મમ્મી લાપસી બનાવે છે, તમારે ખાવી હોય તો આવી જજો.
લાપસી ને ખીચડી વાળોમાં છે, કેમ થાય?
મજા આવશે.
મજા આવશે.
હા, ખીચડી ક્યાં છે?
ને આપણે તો ખીચડી ને લાપસી છે.
તો ખીચડી ને લાપસી છે.
સીધુભાઈને ભૂખ લાગી હતી કે નહીં, એટલે મેં કીધું લાપસી ને ખીચડી બનાવી દો.
એટલે બનાવ. તો તમારે ખાવી હોય તો આવજો.
જયશ્રીબેન ને સીધુભાઈને બહુ ભાવે છે કા?
હા.
તમને પણ ભાવતી હોય તો બધા આવજો કા?
હા.
તો આપણે છે તે વાળું બાળું કરીને થઈ ગયા છે કમ્પ્લેટ, અને હવે આપણે જવાનું છે સઠીમાં. કાં સીધુડા કરાવવાનું છે?
હા.
આપણે બેને જવાનું છે. હે, સામું જો નાઈપા ધોવાય છે વાસણ.
ખાવડા ધોવાય છે અહીંયા.
લોહી વાસે.
તમારે આવવાનું કોઈને?
અમારે નથી આવવું. આવવું પડશે. એનું આવી હાલે. હાલે.
છે સારું તે હાલો, આપણે જઈએ છીએ સઠીમાં
આ બધા કરજાને લઈને જવું પડે ને.
પેંડા ખાવા. હા સીધુડા, પેંડા ખાવા. તો આપણે છે તે સઠીમાં ગયા હતા અને સઠીમાંથી વી આવ્યા છીએ અને સીધુભાઈ છે તે હુઈ ગયા છે એમ ખાટલામાં, બહાર બધા સૂતા છે. એટલે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.